રોટરી ક્લબ હિંમતનગર અને ફ્રેન્ડ્સ કલ્ચર ગ્રુપ આયોજિત રંગતાળી નવરાત્રિ ઉત્સવનો ભવ્ય પ્રારંભ કરાયો. રંગતાળી નવરાત્રિ ઉત્સવનો આજરોજ ભવ્યાતિ ભવ્ય રંગારંગ પ્રારંભ પ્રસંગે એસપી પાર્થરાજસિંહ ગોહિલ પરિવાર સહના વરદ હસ્તે મા ભવાનીની આરતી ઉતારી પ્રારંભ કરવામાં આવ્યો. આરતી બાદ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હિંમતનગર નાગરિક બેંકના ચેરમેન હિરેન ગોર, નગરપાલિકા પ્રમુખ વિમલભાઈની વિશેષ ઉપસ્થિતિ રહી. તેમજ ખૂબ મોટી સંખ્યામાં ગરબા ક્લાસીસના સંચાલકો તેમજ ખેલૈયા અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા. ગાયક કલાકાર તેજલ ઠાકોર અને એન્કર પિયુષ પટેલ નવરાત્રિ ઉત્સવમાં અનેક રંગ ભર્યા. આ નવરાત્રિ ઉત્સવનું આયોજન અનેક રીતે અદ્ભુત કરવામાં આવ્યું છે, જેમાં માતાજીના નવ સ્વરૂપોનું દર્શન અને અકલ્પનીય ડેકોરેશન અને સલામતીના બધા પ્રકલ્પોને નજરમાં રાખી કરવામાં આવ્યું છે. ઉમંગ રાવલ, Divyang News, પ્રાંતિજ, સાબરકાંઠા.